ગુજરાતના Navsari માં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો. ચાર કલાકમાં ખેરગામ તાલુકામાં બે ઇંચથી વધારે વરસાદ થયો. Navsari, જલાલપોર, ગણદેવી, ચીખલીમાં પણ વરસાદ થયો. લાંબા સમય બાદ વરસાદ જામતા ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે.
અઠવાડિયાથી Navsari માં વરસાદની આગાહી હતી, પરંતુ વરસાદ જે છે એ હાથ તાળી આપી રહ્યો હતો. પરંતુ આજે આગાહી પ્રમાણે જે વાતાવરણ છે એ વરસાદી માહોલ બન્યો હતો અને વાતાવરણમાં બદલાવ જોવા મળતા બપોર બાદ જે છે એ વરસાદ શરૂ થયો છે અને વરસાદને કારણે Navsari શહેર સહિત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાવા પામ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌથી વધુ ખેરગામ તાલુકામાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને Navsari, ગણદેવી, ચીખલી અને જલાલપોર તાલુકામાં સવાથી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જ્યારે વાંસદા તાલુકો જે છે એ કોરો રહેવા પામ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો ડાંગરની ખેતી કરતા ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વાવણી લાયક વરસાદ પડે તો વાવણી શરૂ થાય. ખેડૂતોનું ધરું પણ તૈયાર થઈ ચૂક્યું હતું, પરંતુ યોગ્ય વરસાદ ન આવવાને કારણે ખેડૂતો ખેડૂતો ચિંતામાં હતા. ત્યારે આજે જે વરસાદ વરસ્યો છે તેણે ખેડૂતોની આશા જગાવી છે કે હવે વાવણી લાયક વરસાદ વરસશે અને ખેડૂતો વાવણીમાં જોતરાશે. સાથે જ જે અઠવાડિયાથી બફારા અને અકળાટનો જે અનુભવ થતો હતો તેમાંથી પણ શહેરીજનોને રાહત મળતા લોકોમાં ખુશી વ્યાપી છે. Dhaval Parekh, Zee Media, Navsari.